મિત્રો, જ્ઞાન ઝલકમાં હું શુક્લ માધવી આપનું ફરીથી સ્વાગત કરું છું. જે મુજબની આ હેડલાઇન સાંભળીને વિડીયો છે એની તરફ વળ્યા છો એ રીતે હું તમને ચોક્કસપણે કહી દઉં કે આપણી જે ભરતી આવવાની છે એવી જે વિદ્યા સહાયકની 2750ની જગ્યા માટે મિત્રો એમ કહી શકાય કે પ્રક્રિયા છે હાથ ધરાઈ છે. અને એના સંદર્ભમાં એક મહત્વપૂર્ણ ન્યૂઝ એ પણ સામે આવેલા છે મિત્રો કે આ વખતની જે 2750ની જે શિક્ષણ મંત્રી દ્વારા બોલાયેલી છે, કથન કરાયેલું છે, એ જે ભરતી છે એ અપ્રોક્સિમેટલી આવશે, પરંતુ એના નિયમની અંદર ફેરફાર આવશે. શું આવશે ફેરફાર એ જાણતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. હવે આપ જાણો છો એમ કે એક મુશ્કેલી એ પણ હતી વિચારણા આધીન કે માત્ર ટેટ પરીક્ષાના માર્ક છે ગણવામાં આવશે હવેની જે પણ ભરતીઓ થવાની છે એની અંદર. તો જે ભરતી થવાની છે એની અંદર જો ટેટના જ માર્ક છે એ ગણવામાં આવે તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું એજ્યુકેશન મેરિટ સારું બને છે, એ પાછળ જતા રહેશે, કારણ કે ટેટની પરીક્ષાની અંદર એ પોતે ક્યાંક અંશે છે એ પહેલાં જાહેરાત નથી થઈ હોતી. તમને ખ્યાલ જ છે બધાને કે પછી પાછળથી જ પરીક્ષાઓ લેવાઈને પછી આવી નવી જાહેરાતો છે થતી હોય છે. પરિણામે ક્યાંક છે એની પ્રત્યે ઘણા વર્ષોથી આવી નહોતી મહેનત કરેલી છે, પણ ક્યાંક અંશે ક્યાંક માર્કની અંદર ચૂકી ગયા છે. તો એવા મિત્રોને ચોક્કસપણે છે એ વિચારતા હશે કે અમારે જો એજ્યુકેશનલ મેરિટ આવે તો વધારે ફાયદો છે. તો સરકારને ફરીથી આપણે વિનંતી તો કરીશું જ કે બંનેમાંથી કોઈ એક ટેકનિક છે એનું વિચારણા કરીને પછી જ એ જે બાબતો છે એને અમલમાં મૂકીએ. અને ખાસ કરીને બીજો એક પ્રશ્ન પણ જે તે ઉમેદવારોના મનમાં છે, આ પ્રશ્ન કયો છે? તો કે પ્રશ્ન એવો છે કે દરેક વિદ્યાર્થી છે મનમાં મૂંઝાઈ રહ્યો છે કે ભાઈ કદાચ ચલો શિક્ષણ મંત્રી દ્વારા બોલાયેલું છે કે 15 જૂન સુધીમાં ભરતી છે એ કરી દેવામાં આવશે વિદ્યા સહાયકોને, પણ શિક્ષણ સહાયકોની ભરતી ક્યારે થાય આવો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત કરેલો નથી. અને એટલા માટે વારંવાર આવેદનો પત્રો પણ આપવામાં આવે છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર પણ મિત્રો સત્વરે છે આ ભરતી થવી જોઈએ. આપનો શું મંતવ્ય છે મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. અને આશા રાખીએ કે જેમ 2750ની ફાઇલ છે એ મંજૂર થવા માટે જઈ ચૂકી છે અને ટૂંક સમયની અંદર છે ભરતીનો પણ અવકાશ છે, ત્યારે હાયર સેકન્ડરી અને સેકન્ડરી વિભાગની અંદર પણ ટૂંક સમયની અંદર જ ભરતી છે ડિક્લેરેશન પામે એવી શુભેચ્છા સાથે લઉં છું રજા અને મળીએ છીએ એક નવા વિડીયો સાથે નવી કેટલીક માહિતીઓ અને નવી કેટલીક ચર્ચાઓ સાથે. Thank you. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.